હલો.
હા બોલો કાળુજી, બોલો બોલો.
આમાં શું કહેતો હતો?
હા બોલો કાળુજી.
આપણે પેલા 3 દાડા થઈ ગયા છે મુહૂર્તના, એટલે ઘટાવા તો બમણે નતું કીધું 3 દાડા પછી આવવાનું?
હોવો હોવો કીધું તું ને.
એટલે આપણે જવું પડશે કે હવે?
હા તો ભાઈ જવું તો પડશે જ ને.
હા તો હું અહીંયા આવું તો આપણે બે જઈએ તૈણે વેવાઈને તૈણે.
હા તે આવી જાઓ આવી જાઓ.
એટલે બધું પછી નજીકનું આવે તો બધી તૈયારીઓ કરતા ના ફાવે પછી અડાઉડી.
ના ના વાત સાચી છે, આવી જાઓ આવી જાઓ.
ઓય એટલે બધું આ હું અડાઉડી થાય પછી ઓમથી ઓમ ને કંકોત્રીઓ ને કહો તો પછી આ છે ને વાણ છે ને ચેવું એટલું બધું તો મંડપ બાંધવો પડે ને પછી કેટલું કરવું પડે ને તૈયારી કરતા ના ફાવે. એટલે હાલ મુહૂર્તનું કીધું તો એ પ્રમાણે આપણે સેટ કરી નાખીએ. હું અહીંયા આવું હળો તાર.
હા આવી જાઓ.
હો
યા હવે કાળુજીનો ફોન આવ્યો હો. હવે રોમાજીને ફોન કરવો પડશે, મુહૂર્ત દોરા જવાનું, તૈયારી કરો. હાલો તો યાર રોમાજી ચેલા હંતાણા મોબાઈલમાં. અરે હેલો રોમાજી, ઓ રોમાજી.
હો
હા મનુજી બોલું હું.
બોલો બોલો મનુભાઈ બોલો.
હા તો કાળજીનો ફોન આવ્યો તો મારા ઉપર, તે આપણે હા હોવ તે આપણે છે ને મુહૂર્ત જોરા જવાનું છે,
હા વેવાઈ નો. હા હા
તો ઘેર જ છો?
ઘેર જ છું હું તો.
હા તો હું ને કાળુજી બે જણા આવીએ હતા ને તમારા ઘરે,
મારે ઘરે આવવું છે
તો તમે હોય આવી ગયો તને. હેડો
તો એમ કરો ને, આપણે ખેતરમાં પેલા એને બોર નહીં,
હેલો બોર.
એ બોરના ખૂણા આવીને ભરો હેડા, હું એ બારે બાર ખેતરમાં આવું.
હા તમે ખૂણા પર ઉભા રહી હેડો, તમે આવી જાઓ તાન હેડો.
સારું,
એ છોકરા બધું લેતા આવજો જે લાવવાનું હોય, દાખલો બાખલો જન્મ તારીખનો.
એ તો બધું મોઢે હોય.
એમ છે ને?
હવ
ના ના એમ તો હશે કેવું કે નહીં પડે એવું.
દાખલો કોઈ બતાવો નહીં તો તારીખ મેળાઈ જાય.
હા તો હું મેલું, તમે આવો તાન.
એ હો હો.
હો રોમાજી તો આવો. હવે મને કાળુજી જોડે જવા દે તાન. કાળુજી તઈને જણા જઈ અને મુહૂર્ત દોરાઈ જઈએ.
હા એમ મનુજી, હો આવો મનુજી.
ઓ કાળુજી.
હા પેલો મુહૂર્તનું કરીએ.
હા લે હડો તે રોમાજીને પેલા બોલના ખૂણા બોલાયા આપણા.
હા એને મળી લઈને આપણે અહીંયા બોલાયા છે.
હા હેલો
હાડો તાર મુહૂર્તનું શું પેલું 3 દાડા કહેતા પાછા.
અરે બોલે કીધું તું.
હા, આરાજ બોલે. આ ખૂણો તો આવી ગયો પણ દેખાતા નહીં રોમાજી.
હા ઉભા ને.
હા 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 હા, આ રહ્યા કી.
હા મને
આવો આવો.
આવો રોમ રોમ.
આપણે
આ વેવાઈને લઈને આવ્યો.
હા, બધી બરાબર. ખડકાવાળું કોમ પેલા
મુહૂર્ત દોરાવા નહીં જવાનું, ઉતાવળ નહીં છોકરો પરણાવવાની.
જવાનું જવાનું. હું તો હજી હજી બોમણ પાસે એમ નક્કી ને આપણા પાસે ચોક બીજે જતો રહે.
એ હલ્યો જાય.
વાત સાચી છે.
હેજી
તો ત્રણ દાડા કીધું તું આપણે ફટાફટ આપણે આ કાળજી રાખીને ફટાફટ આ પટાવવું પડે કે.
મારે બધું ભાઈ જબર કહેવો ભાઈ.
હે રોમાજી, આ બોમણ ક્ષેત્રમાં રહેતો લાગે. હ
ક્ષેત્ર એ લોકોને તો તબેલમ બબેલમ બોર ને બધું ક્ષેત્રમાં છે. આજ રવિવારના બધા એ ક્ષેત્રમાં જ હોય તો.
એમ ના ના, સારું કહેવાય.
હવ આપણું કામ થઈ ગયું, કોઈ બીજું કોઈ નહીં. આપણે ફોન કરીને આવ્યા ને એ પ્રમાણે આપણું કામ થઈ ગયું.
આવ હા
હા ભાઈ, ફોન કરીને સારું કર્યું તો ઘેર રહ્યો ને કે મારા બેટા નાહી જતો.
હા, થોડુંક પાછું પેલો થોડુંક વહુનું નામ પેલો ટીલોડી કીધું ને,
જતો રે હું.
હા
એટલે ભગાના ટીલોડી માવડું મેળ નતો ખાતો કરી તે પછી વળી આપણા હમું તો આચા ને કે આવા નેહાકા તો નાખશી આ મુહૂર્ત કઢાવા આવ્યા છે.
હા હા,
ઓ
તે વળી અમે
ના તો જન્માક્ષર મળતા જ નતા ને,
ત્યાં ખાસું આપણા અડધો કલાક ના મથ્યા આપણા બંને.
ખાસું બધું આમથી આમ તેમ ચોપડા ઉકેલ્યા.
પછી છેવટતા તો પછી આપણે કીધું કે તમારે બે દાડા હાસવાનું છે, પછી તમારે કોઈ વાંધો આવશે નહીં.
હા
વાત સાચી છે.
બરોબર બરોબર બરોબર.
થોડું વિઘન તો દેખાય છે વિવોમાં હું કે બે દાડા હાસવશો પછી કોઈ જોવું નહીં પડે.
હા હા હા, એમ વિઘન મારું બેટું કાઠું ના પડે છો. હા સારું.
એવું તો હોય એમ કે વિઘન
એ તો આપણે હવે સારું કરવું છે તો એમાં તો ઉપર વાળો નહીં જોવે કો.
વાત સાચી છે, પણ આ વિઘનનું કીધું એટલે આપણને સારું આમ ટેન્શન જેવું લાગે થોડું આમ.
હા હેડો.
એ તો હતા મોઢા હતા ને કે વાંધો નહીં આવે તો ઘણું લાંબુ વિઘન નહીં પટી જાય.
ઓ
ના કશા હેડો ભાઈ, ધણીનું ધારી થાય
હા વાત સાચી છે,
હા,
આપણું ધારી નહીં થાય, ધણી ધારી થાય ભાઈ.
વાત સાચી. સારી.
પછી શું પેલો ભગાનો ભ અને પેલી ટીલોડીનો ટ, એટલે ભટ થતો સારું.
હા હા હા
એમ પણ નોમ બમ બે મેળ ખાતો હોય ને, એમ કે રમેશ નોમ હોય ને પેલી રમીલા નોમ હોય ને, એ
હમ
હા, એક રાશિ આવી જાય મેર હાળો પર.
રાશિ બે એક એક આવે એમ સારું મેળાઈ જાય.
તો સારું.
સાચી વાત, સાચી વાત.
પણ આ મારું પેલો ભગવાન ટીલોડી કરવાની થયું ને સારું, એમાં તકલીફ થઈ. તો વાંધો નહીં, આપણે તો વિવાહ આજે આજે કડે થડે બે દાડાની મુહૂર્ત આપણને ત્રણ દાડાનું આલ્યું છે, આથી જ કડે થડે કરી નાખો.
હવ સારું.
મો ના હોય તો થોડોક ટાઈમ છે તો બજારમાં જઈને ના હોય દાગીના લઈ આવું.
હવ
હા, એ કામ પેલા કરો.
હા, તો પોસ કોક દાગીના લઈ આવું રા ને પછી ફોન કરીને આપણે હોમાં હોમાં ઘણી બેહાર દે હરો.
હવ ચાલે.
હવે હોની વાળા જલ્દી જઈ આવતા ને હેડો, પેલા એ કામ કરો.
તો એ તો આપણા હવે તો પહેલાં જેવું નહીં રહ્યું કઢાવા બઢાવવાનું. હવે તો છે ને માપ છે ને, માપ આપણું વોટ્સએપમાં કાળું ફેલ જાય કન્યાનો, એ પ્રમાણે એ તો આપણે તૈયાર દાગીના મળે.
હા એ હું મોકલી દઉં. હવ
બરોબર.
22ની સાઈઝ કે 23ની સાઈઝ કે એ પ્રમાણે મળી જ જાય.
હા તો
વોટ્સઅપમાં મેકલી દેજો રહ્યા.
હા એ તો હું ફોટો પાડીને બધું મોકલી દઉં એટલે
હા,
હવ એટલે એમને હોની વાળા જતા ફાવે.
એ પ્રમાણે. હા વાત સાચી છે. આ તો ટૂંક સમય બધું તૈયારીઓ કરવાની એટલે સારું છે કેમ?
ઓ દાગીના ઘરે ઘરમાં આવતા રહે કી.
હવે એવું કોઈ પેલા જેવું છેતરાવાનું નહીં, કેમ કે એ બધું આ છે માર્કા વાળું આવે, હોલ માર્ક.
વાત સાચી, એમને તૈયારી કરતા ફાવે.
એટલે શું કમ્પ્લીટ હોનું હોય એ રહ્યું.
કેડીએમ કેડીએમ.
હા હા.
એ કેડીએમ ના દાગીના હારા આવે.
હા હા.
વાત સાચી છે.
એટલે
919 હોલમાર્ક વાળા.
હા હા,
આમ પેલા તો આપણે પેલો અઠવાડિયે અઠવાડિયે વાયદો કરતો ને કે શેઠ કે અઠવાડિયું ભાઈ થાય ઘડવાનો દાગીના, અને આપણે અઠવાડિયા સુધી રહેવું પડતું. ભાઈ આપણે લગ્નનું મુહૂર્ત 12 12 ને 13 13 દાડા રાખવો પડતો.
બહુ લોબુ લેતા પેલા, બહુ ખેંચતા ને એટલું.
હા, અને હવે તો યાર બધું જે જોવે તમે જે જે આઈટમ માગો એવું.
હા, તરત ઊભું પૈસા આલો ને આમ મુહૂર્ત કઢાવો ને તરત ગમે તે તૈયારી કરો ને તરત પૈસા હોય તો બધું ફટફટ થાય છે અત્યારે તો એવું છે.
હવ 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 સાચી વાત. પૈસા નાખો એવું કામ થઈ જાય ભાઈ, તરત જ બધું તૈયાર,
હા, અત્યારે પૈસાનો ચમત્કાર છે બધો.
તૈયાર આવો.
કશું બનાવવાનું જ નહીં.
હા, બધું તૈયાર મળે છે.
હમ
તમારે જે માપના લેવા હોય ને એ દાગીના મળી જાય.
હવ
હમ
એટલે હું એમને તૈયારીઓ કરતા ફાવે, મારે વાહન લાવવા છે, બધું તૈયારી કરો, બધી મારે ઘણી બધી તૈયારી કરવી પડે.
અને ભાઈ ભાઈ હું શું કહું ખબર, અમારા મારા પેલા આપણી જોઈન ગાંધીનગર લગતા બાની શકી થોડા તલ્લી મારા આપણા તૈયાર થઈ ગયા છે 20-30 જેવા, તે એના મારા હાથ આવવા પડશે.
હા હા, ઓ હા, એ બધા આવવાના છે.
હું આપણું હમણાં સરકારે નહીં પેલું દારીની છૂટી આલી તો આપણું ગોમ પેલું ગાંધીનગર લગતું છે કે મારા મોર મોરથી કે આપણે ભગાઈ જન્મ તો જવું જ છે એમ કરીને મારા તૈયાર થઈ ગયા છે.
ઉવો ઉવો ઉવો, હા, એટલે બધા એ તો વાત સાચી. હા, તો તૈયાર થાય, વાત સાચી. અને આમાં કોઈ નાય ના પડાય ને પાછું.
તે છે ને એ ડીજે બીજે છે ને એ ગોધરા રમશી તો બે કોક ટેન્કર પોણી રેડાઈ દઈએ પાછા, એટલે શેપટ ના ઉડે.
હા હા હા, એ તો બધું કરાવી દઈશું હો ને. હા, વાત સાચી છે.
અને પાર્લે બિસ્કીટ સાથે પહેલાં ચાલતી દઈએ તમે જોઈને આવે ને ઘડી.
હા, એ તો બધું કેન્ટીનનું બેટિંગનું બધું સેટિંગ કરી જ નાખશે પહેલેથી.
અમારા ડોહાના સાન બિસ્કીટ ખાવાની ટેવ છે વહેલો જ. આ શું અંધારામાં હાટ છે, અમે 4:30 વાગે એટલે દાડા ઉગતા ઉગતા એ ચામ ચામ થઈ જાય.
ઓય ઓય, વાત સાચી છે.
મહેમાન આવે ને એવા શરબત પાઈ દેજો,
હા, સરબાત ને ચા ને કોઈને ચા નું હોય છે ને ચા ને.
શરબત. અને મહેમાન બારાતી મહેમાનોનું આગમન પોન પર્યાગથી કરજો.
હા હા, હોતો નહીં, તો ધડાકા બંધ કરશું, ચિંતા શું કરો તમે તાર
હા,
બસ થાય.
સારી.
મોરવાઈને કોઈ કેવરણી ના હોય પાછો વરાગ ગયો રહ્યા.
વાત સાચી. આપણે ક્યાં વારંવાર વિવાહ કરવા છે, એક વખત વિવાહ કરવા છે ને એમાં આપણે હમું ના કર.
હા
મનુભાઈ,
હા, બોલો રોમાનજી.
આપણે જે એવા દાડા નક્કી કર્યું હતું આ 2-3 મહિનાથી મત હતો એનો હવે અંત આવી ગયો.
હા
હવે વાત સાચી.
હા, હવે તારીખ આમ તો બહુ લોબી નહીં, ટૂંકી જ છે તારીખ તો, નજીક
હે
હો,
છે, બહુ જાતા દાડા નહીં.
હા.
આ તો કેવું થયું છે કે ભાઈ ખેલ જાતા રાત ટૂંકી, એવું થયું છે.
હમ
વાત સાચી. ત્રણ દાડામાં તો
એટલે હવે તમે બે વેવાઈઓ થોડી ઉતાવળ કરજો ને, ખટકો રાખજો રહ્યા.
વાત સાચી.
હા ભાઈ, તમારે તમે કોઈ પ્રમાણે અમને થોડી તો એવું રહે કે
કરવી પડે એવું છે ને
હા
જોવાનું.
હો, થોડી માથે જવાબદારી હોય ને એમ તો.
ઓલગ પછી કાઠું પડશે પહ.
ના ના, અત્યારથી બધી તૈયારી કરો એટલે ફટાફટ. આ તો કંકુતરી ને બંકુતરી બધું છપાવવાનું ને આ છે ને તે છે. હવે લગ્નમાં કોને કેટલો કટલા હોય ખબર છે?
હા, નહીં પહોંચી વળો રે.
ના પહોંચી વળે, વાત સાચી છે આ તો.
હા
એટલે હા, તો હું સમજું કરો અમો તમે જો તારા બધા.
હા હા, તાર હું એ જઉં તાર ઘેર શું કરું તાર?
હા, તારે હવે બધી તૈયારી કરવી પડશે.
હવ
જમવાનું આમ હું ઉતાવળમાં બધું હંપેટાઈ જાય, સારી રીતે હંપેટાઈ જાય, સારું વળી. હો
હંપટી ભાઈ, જેને સારું કરવું છે એને તો ઉપરવાળો જ્યારે યાદ રાખે
હા સારું, તૈયારીઓ કરો તાને.
વાત સાચી છે.
ભાઈ.
હું મારું બધું નજીકનું મુહૂર્ત આવી છે, હવે મારે ખટક કરવી પડશે બધું. મારા માથે જવાબદારી વધારે છે પાછું, એટલે જવાબ બધું છે.
રાહુલજી, અહીંયા છો? હા,
હા, ઘરે બાજુ જાઉં છું.
તમે તો આખો દાડી હોય ભટકતા ને ભટકતા જ રહો છો.
હા, તમારા ટોટિયાના ઠેકાણા તમે ચો અત્યારે અમન વચ્ચે ડિસ્ટર્બ કરવા આવ્યા છો?
તમે અમન ડિસ્ટર્બ કરો છો એ નહીં જોતા?
હવે આમાં જવા દે, અમારે કોમ છે ઘણું ગરબે.
કેમ ગરબી?
ઘરે કોમ છે, ઘરે ઘરે.
તમે વાત ફેવરો છો એવું લાગી રહ્યું છે મને.
હવે વાત એમાં શું ફેરવવાની હોય? હવે આ ગોમમાંથી આવ્યો, હવે ઘેરવામાં દુઃખ ના જુ.
તમે અભી હાલ તો એમ કહેતા હતા કે ગરબે શું મુહૂર્ત મુહૂર્ત જોવડાયું છે કે શું?
હવે મુહૂર્તે દોરાવવું જ પડશે કે હવે હગું કર્યું છે એટલે મુહૂર્તે દોરાવવું પડે, બધું કરવું પડશે. એમાં તારે શું કામ છે?
અરે હું હજી એમ કહું છું, હજી બહુ દિવસ નોબા નહીં રહ્યા, સમજી જાઓ.
પણ શું હવે શું સમજાવવા માંગો છો તમે એમ કહો તો પેલા.
સમજવું હોય તો સમજ્યા? હજી ચેતી જાઓ, ચેતવું હોય તો.
હવે તમે સાબિત શું કરવા માંગો છો?
અરે મેં તમને પહેલાં કીધું હતું ખબર છે કે પોતાનો ધંધો છે,
એ તો પણ મને ખબર છે. હવે આમાં શું છે નવું કોહડો?
પણ ખબર છે તો એટલું તો મગજમાં લો ધોન મારી, પોતાનો ધંધો છે પોતાનો.
એટલે પોતાનો ધંધો તો મને ખબર છે, પોતાનો ધંધો સારું કે બિઝનેસમેન હોય એટલે છોડીને જો કમાવા તો ના જવું પડે.
ના ના, તમારો લીલા લે છે તમારી છોરીને, એ હગું કરશો ને એટલે પોતાનો ધંધો છે એટલે વાંધો નહીં આવે તમારે તો.
તો પછી હા, તો પોતાનો ધંધો તો પહેલેથી ભાઈ ઉઘાડ પાડીને તો કીધું છે.
હા,
હવે પોતાનો ધંધો તો મને ખબર છે, પણ તમે શું સાબિત કરવા માંગો છો આમાં?
મેં તમને કીધું તો કઈ, પણ હવે તમે સમજતા નહીં તો હું શું કહું કહો? એમને મેં ના કીધું, મેં પોતાનો ધંધો છે, તો છોકરાને પોતાનો ધંધો છે, એમ બાપને પોતાનો ધંધો છે, સમજ્યા?
એટલે પણ એ તો સારું કહેવાય, શું ખોટું છે એમ?
એ તમને તો એવું હશે કે અમારે છોરીને લીલા લે છે, પોતાનો ધંધો છે એટલે અમારે શું દુઃખ છે?
બસ તારી
પણ પાછળથી દુઃખ આવે ને તો તમે મને યાદ કરશો. તમે જોજો કે ના, મારા બેટા પેલા નાનભાઈ કહેતા હતા ને એ સારું કહેતા હતા, સમજી?
પણ હવે છોડીને દુઃખ ચોથી આવે, પોતાનો ધંધો છે. હવે ઘેર રોટલા રોધી જ ખવડાવવું છે કે બીજું શું કરવું છે?
હા હા, સાચું છે. તમારી છોરી તો રોટી રોટી ના આવે ને તો મન કહેતા હું જઉં, મારે આગળ હજી જવું છે.
હા,
હા.
આ શું કે છે એ મને કોઈ સમજાતું નહીં આર્યું.
હું જાઉં.
શું કે ચઈ ચઈને પૂછે છે, પણ પોતાનો ધંધો પોતાનો ધંધો.
સમજ્યો? હું જાઉં હો.
હા, જો તાર તો હળો.
હા, મારી શેઠની દુકાન ઉઘાડી તો સારું કર્યું પીવો, નકર મેં તો ના આવત. વળી આ મેળાઈ ગયો. અમે સાહેબ તૈયાર દાગીના આમ તો શું વાર થાય, આપણા પાસે પૈસા બધા કમ્પ્લીટ હતા, પૈસા રોકડે રોકડા આપણે બિલ આલવાનું હતું, થોડાક બાકી રાખવા પડે. શેઠથી મનમાં હું છું ને એક બુટિયન જોડી બીજી વધની લીધી, કદાચ ના ગમે ના ગમે કોઈ સડે, એટલે કીધું એક જોડ બીજી હાલ દો શેઠ. એટલે શું બે જોડ બુટિયા લાવ્યો એટલે એને ગમે એ પહેરાવે છે, અને બે દાગીના બધું કમ્પ્લીટ લાવ્યો. એ પૈસા થોડા શેઠને કીધું હમણાં સિઝન લઈને પછી ભરશે, હાલ તો હવે તાત્કાલિક વિવાહ ઊભા થયા છે તે થોડું સમજો. એ આપણા બદલે તો ચો આમ કહીએ ને ચારે હાથ છે એમ તો કે રોમાજી તમને ચો ના પાડી છે, તમારા દાગીના જેટલા જોતા હોય એટલા લઈ દો. અને આપણે વર્ષોથી આપણે એ એને દાગીના લઈએ એ દુકાને, એટલે આપણે ના તો ના પાડે. એટલે હવે આ તાત્કાલિક દાગીના થઈ ગયું, સારું કર્યું. તો હવે આ દાગીના લઈને આવ્યો તો પેલા મોરવાઈને મારું બતાવવું પડશે ને. હવે મારે કહે કે ફોરા લાવ્યો તો ભાઈ દફોળો એ તો ટુકડા ગાળે તો વિવાહ કરવા છે. કાળુજીને તો આપણે ના બતાવે કોઈ વાંધો નહીં, પણ પેલા મનુજીને બતાવે ને એટલે એ મોરવી છે, એટલે થોડું ઘણું આખા પાછું હોય તો એ વેવાઈ મનાય કે હવે ઘેર જઈને હવે પછી મનુભાઈ ફોન તો કરું. હા, મારે બધી ગરદી ગરદી ગરદી, આ પૈસા પૈસા હમોથી વસ્તી ફાય છે નહીં તો છે કે ચોથી પૈસા વસ્તી કાઢે આટલા આટલા. આમ મારે શેઠ ફાય આમાં અડધો કલાક બેસી રહેવું પડ્યું દાગીના ભલેથી. શેઠ કહ્યું હવે તો લે મારા હમું તાકો, આ મારે બધી વસ્તી દાગીના લેવા વાળી, કઈ આ દાગીનો કઈ પેલો દાગીનો, આ હોના જેવું આપણે કરિયાણા દુકાનનું માલ સામાન લેવાનો હોય બરોબર, આ તો હોના ચોદીની દુકાન છે તો એમાં આપણું એટલી પડે એના કડકા વસ્તી મારી પૈસા જ છે કે કેટલા આવે છે આટલા આટલા. તો દાગીના જ ઘડાઈ લાવ્યો. એમાં આપણું ફોન કરું મનુભાઈને કે આઈને તપાસ તો કરી દે. હવે મનુભાઈનો નંબર કરવા દઈશ. મનુજી બાપડો સવારે થાચો પાચો હોય તો આવે તો સારું. હા, હલો.
હા રોમાજી, બોલો બોલો રોમાજી.
મનુજી.
હા બોલો બોલો.
આ ભગવાનનો મેલ લાવો ને આપણે તાલમેલ સારો આવ્યો છે કોણ જો તે શેઠની દુકાન ઉઘાડી હતી.
હા
તે મારું દાગીના હું લઈને આવ્યો છું.
એમ?
હોય.
હા તો હું આવું હેડો તમારા જોડે દાગીના જોવા.
એટલે તમે ના હોય તો નજર નાખી દો એકદમ, ના શું કે તમે જોયેલા હોય ને તો હતો ના આવે એમ કે ચાલી જાય, આપણે ફોરા પાડી હોય તો વળી બદલાઈ દો એવું હોય તો.
આમ તો તમે લાયા હશે એમાં કોઈ ભૂલ નહીં હોય, કેમ કે મારા કરતા વધારે દિવાળી તમે જોઈ, મારા કરતા મોટા તમે છો.
વાત સાચી છે. મને તો આપણી વહુને પહેરાબાસી એટલે કોઈ ફોરું તો નહીં રાખ્યું મન, દાગીનો તો ભરપૂર મોલ આવ્યો છું, પણ તમે એકદમ આવી જાઓ એટલે પછી આપણે પટ્યું.
હા, હું આવું હેડો. હા, હું આવું હેડો.
આવો હો.
એ હા.
હા હા, મનુભાઈ આવે એટલે વાત બીજું શું. એટલે વાસદીને હું કાં જોતી રાખે તો ને વિવાહ કરાય એટલે આમ આમ ઊંચો થઈ થઈને આમ ના પોકાય ને તો આમ ટોકા ઊંચા કરી કરીને જોવી એવા વિવાહ કરવા. જો ને આવા વરઘોડો હતો આપણે વેવાઈ કે મારે પાટીએથી ગોધરા સુધી મારે કરવો છે, શોખ કરતો એટલે પછી એની ઊંચા તો શોખ દાગી કરતા.
હો રમાજી, હો રમાજી, આવો.
આવો મનુભાઈ આવો આવો, રામ રામ.
રામ રામ.
બ્યો આ તો ખટકે ચમ તમને હેરાન કર્યા ખબર છે?
ના ભાઈ, અમે તો કોઈ હેરાન નહીં થતા.
આ તો તમે મોરવિંગ ખયા ભયા.
ના ભાઈ ના, હેરાન કોઈ થતા નહીં હો.
હવે તમારે વધારે નહીં, આ જે પગ ખૂંદ્યા છે ને હવે બે દાડા પગ ખૂંદો તો પછી તમને હેરાન નહીં કરે અમે.
હા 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 હા. ના ના ભાઈ, લગાય તમારે જો રોમાજી, તમારા મનમાં એમ લાગતું હોય કે મનુજી હેરાન થતા હોય તો એ મનમાં વાત કાઢી નાખવાની તમારે. હું તો ભાઈ જરા હેરાન નહીં થતો.
એ વાત આજ
કોકના હારામ તો આપણે ઉભા રહીએ એવા ને હેરાન ગતિ યાર.
એ ખરું, પણ આ તો કંઈક ન થયું કે હાગું કરાવ્યું એટલે કે નવે કરી છે આખો દા ઘડીકમાં ઓમ લાવો ને ઓમ કરવા આવો ને તેમ કરવા આવો ને કશું ધંધો તો ઘરનો કરવા દેતા નહીં.
ના ભાઈ, આપણે એવો કંટાળો નહીં ચડતો હો જરાય. તમારા મગજમાં એવું રાખવાનું જ નહીં.
એટલે હવે કીધું હવે આ તો અમારે બદલે થઈને આમ કે બે દાડા તકલીફ લઈ લેજો.
તમે થોડા પારકા છો યાર. બોલો બોલો, શું કહેતા હતા કયો?
એ વાત આવી. એ દાગીના લાવ્યો તો હું ઘણા પેલા દુકાનમાં ડાયરેક્ટ તૈયાર.
હા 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 હા.
બે ભાઈએ મારા ફોનમાં મેસેજ મેળ્યો તો પેલા બંગડીનું માપ, બીજું તો બધું ગળાનું તો ચાલે, ગળાનું તો શું ગમે થોડું આમ લબડતું હોય એટલે આવી જાય, પણ પેલી બંગડીઓની બધું માપનું વોટ્સએપમાં એ નંબર આવે એ પ્રમાણે દુકાનમાં સાઈઝ હતી ગઈ તે લઈ લીધી.
હોવે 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 હોવે. હમ.
હવે બુટિયામાં પાછું છે ને, બુટિયામાં એક સાઈઝ મને બતાવી એટલે મને થોડીક સારી લાગી, અને બીજી વાત આવી એટલે કીધું મારું તમે બે બે જોડ લઈ લેવા દે, બે જોડ બુટિયા લાવ્યો છું એટલે કીધું એને કદાચ જે ગમાડો એ પહેરે, બીજું શું આપણે પાછા લાવીએ અહીંયા રાખીને શું ત્રણ તે આ દાગીના લાવ્યો છું તો બતાવું હો.
હા હા, ખરી વાત છે, ખરી વાત છે.
જો આ 15 તોલાનો હાલ છે.
આહા, તારી એટલે હાર તો રમાજી તમે જબરો લાયા હો, લ્યો.
એટલે પણ કીધું ખરી કડા ધડે આપણે કોઈને આમ અમુદન ના રહે એવો ધંધો કરવાનો આપણે. કોઈક આમ કઈ ના લાવવું જોઈએ આપણે કાળા વેવાઈને કે ભાઈ તમે ખોટા ઠકાણે હાગું કર્યું.
જબરો જબરો, સુપર સુપર.
હે તમે જોવો તો ખરી, વહુના ગળામાં છે ને એ ગળું આમ જણા આમ ધગશે આમ કે
જગમગ જગમગ થાહે.
ત્યાર પછી.
ઓવે આ શું છે?
અને એ એના હંગા થાય. આ તો આ બધું શેઠ આવે પાછું.
બુટીઓ બુટીઓ કોણની બુટીઓ હે?
હુંવે
હે બે કોનની બે બુટીઓ. હા તો
હુંવે
લટક લટકણીઓ વાળી, ઝુમર વાળી, ઝુમર વાળી, ઝુમર વાળી.
હુંવે હુંવે આ નવી આઈટમ નેરી છે. શેઠ મન કી ખાસ મોણો તમે છો એટલે તમે બતાવું છું, ન કે આ નંગ મી કોઈને બતાય જ નહીં. જૂનો માલ પહેલાં ખાલી કરવાનો, નવો માલ પછી હાલવાનો.
હા એ તો તમે બહુ જૂના ઘરા કહેશો એટલે. ના ના જબરું લાયા હો.
અને
શેટે હારો બુટીઓ હારી.
આ બંગડીઓ લાયા કે?
લો મેલો હારી, જોખમ મેલો.
હાલ આ બંગડીઓ જુઓ તમે.
જબરું છે લ્યો,
હે
જબરી જબરી. સાંભળ્યું?
અરે લોટ બોતતો બોતતો આમ ખાલી આમ ઠૂહો મેલા ફાયદા એવું નહીં લ્યા.
ના ના ભાઈ, અમે તો એમ કીધું.
તો હા
રોમાજી લોટ બોતતા બોતતા નેહરી જાય એવી નહીં, પણ તાસ તોડી ના જાય એવી હે.
એમ તા પછી જેવું તે લ્યા ભાઈ તો એ મેલામાં ડોસીઓ છે ને મારી બેટી, એ મારી આ દાગીના જોઈ તો પેડો ના મારે એટલા ભલે મેં ભારે લાયો.
હવે ના ના જબરી ભારે લાયા હો.
આ એનો આઈટમ હમણાં નવો નવો આવ્યો દુકાને.
ડોશીઓની ભેડો માં ડોશીઓને કહેવાય કે તમારી જવાની માં આવીને પહેરી હોય એટલે તમારી ઈચ્છા થાય.
એ તો ભાઈ બહુ તો કોલેજ કરે છે બાપડી, બે દાડા પહેર છે પછી તો કાઢી નાખવાની છે.
સાચી વાત છે. કોલેજમાં તો આવું પહેરી પરવા ભણાવવા જવાની છે.
હા હા આ કેર જુઓ જુઓ.
આ હા તારી કેર ઝૂલો જબલો હો.
તો પછી થોડો
આમ હેડશે તો ખળંગ ખળંગ ખખડશે.
પેલા વહુ થોડો પાતળો છે કે તો થોડોક માપનો લાવ્યો, એટલે કેર થોડીક માપની ખરી ગઈ ને એટલે.
હા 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 આખી કેર મારી દે.
હું
હવ તો ફેરે વેટી જા.
હું
આ કેર છે પેલી કેર હતી.
એ હું તો તમે જોવો છો ઓમ જોવાનું હોય તો.
હા એટલે આ છેડો ભરાવશે અને હોય આખો કોર મોટો વેટી જા કેડે અને હેડે એટલે ખળંગ ખળંગ ખખડશે.
હું તો
હા જબરું લાયા. હા હો
લાયા ને હવે પછી પેલા ત્રણ દાગીના થયા ને,
1 2 3
આ ચોથો દાગીનો જુઓ.
હાળા પણ કે વાળી વાળી લાયા હો.
અલ્યા મંગળસૂત્ર છે
હા આજ ભાઈ જોવો, આજ ભાઈ મુદ્દા માલ કહેવાય.
તાણી આ પેલું મુદ્દાનું કહેવાય.
હા આ તો પેલા જોવો, ઓલ વખત કોઈ નહીં.
હા ના
સારું સર.
એ હોનાનું જ છે.
હા ના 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 કોના છે ને તાન.
હા
લો બરોબર છે.
ના પણ તમે જોવા શું બરોબર બરોબર એમ તમે સ્પેશિયલ જોવા માટે લાવ્યા, કોઈ કડા ધડા મારે સાથી ફોરી થઈ જાય, બીજું કોઈ નહીં. પેલી ચિંતા રહે સારું કે ભાઈ દાગીનો મારો પેલી વહુ બોલો માપનો કરાયો છે કે ફોરો કરાયો?
ના ભાઈ બરોબર છે, બરોબર છે.
હે
હોવે એમ તો વેવાઈ હારા હઈ, જે ના કીધું કે જે લાવો એ લાવજો તમે તમારે.
જેવું નહીં લગાડવું, ગામમાં વટ પાડવો છે આપણે.
અને આ છેલ્લો પોસમો દાગીનો. પોસ તો આપણે બે ભાઈ પોસ દાગીના કીધા હતા.
હા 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 હા, પડે ખોલો એટલે પદ પૂરા.
હા, આ ઉષ્મા શું કહેતો હતો, પેલા આ ઝુમરવાળા વહુને ગમે ને તો આ ઝુમરવાળા પહેરે જો.
હા હા, પેલા શેઠ અંગર આયા તો હતા, આ બે લાયા નહીં ને?
એ નહીં આ ને કીધો હતો. આ ઝુમર અમુક અમુક છોડીઓના એવા ગમતો હોય અને અમુક છોડીઓના આમ આવા ગમતો હોય તો
હા હા હા, ઝુમરવાર હા નારી એ હતે પેલા સરુ લબડતા હે,
હોય. એ તો આ તો ભાઈ આ તો છોડીઓને કોલેજમાં ભણે એટલે કોઈ બેનપણીઓ એમ કે આવું લબડતું નહીં પહેરવું, આવું ફીટ આવે એવું પહેરવું છે.
સરુ સરુ સરા લબડતા. ઓ ભાઈ, આ તો શું કોલેજમાં બધી અલગ અલગ પેન આવતી હોય ને એટલે એક બીજું કોનમાં જો આમ જઈ.
એટલે મેં એમ સમજી.
આહા, તો અહીં સારું ઘરે લાવી હો, મારે આવું ઘરાબુ આવું તાર કોણ મરી ગયું, મારે આવું ઘરાબુ એટલે વાત લે. એટલે આવું બે ત્રણ લઈ જાવ પડે. વાત સાચી તમારી. લો મેલ દો,
એટલે શેઠે એક જોડ આલી હતી, પણ આ બીજી જોડે તેમાં મેં લઈ લીધી. કીધું પછી આ જમા કરાવી દે આપણે વહુને જે જોડ રાખવી છે એ રાખશે અને બીજી જોડે આપણે પાછી જમા કરાવી દેવા.
જબરું લાયા હો.
પાંચ દાગીના થઈ ગયા ને ભયા.
આ થઈ ગયા થઈ ગયા.
હા,
મેલ દો પડે કવાળી, મેલ દો ઠકાણા, મેલ દો બધું.
એટલે આ દાગીના ભાર તો મારા મગજમાં જ ઉતરી ગયો. હે
આવો, આ તો માથાકૂટ ઓછી થઈ ગઈ હવે, એક જવાબદારી ઓછી થઈ ગઈ તમારા માથે દાગીનાની.
ત્યાર પછી હા તાણી
હવ
મારા બેટા ભાઈ વિવાહ વિવાહ અમારે તો ફોન હતા તે ચાલુ થઈ ગયા છે. કે છીએ હમાસર હાલ દીધા કે વોટ્સએપમાં મેસેજ ચાલુ થઈ ગયા છે કે ભાઈ અમન કંકુથી પકડાવી આપણે જોઈને જોડીને જડવાનું થાય તો તમે પહેલાં હોય હતા રહી ગયો આપણે ઘેર.
હર હર આવશે ભાઈ, આવશે આવશે,
હો પછી જોનમાં આપણે એ હા હો હા, હવે આ દાગીના બતાવ, મારું મન ફોરું થઈ ગયું, બીજું કોઈ
કશો વાંધો નહીં હો, તમે કહો એમ કરશો. હા, મેલ દો ઠકાણો, મેલ દો.
એ તો હતો નહીં. તો હવે તમે તાર નવરાજ કાઢી
હવે હું નીકળું અને કાળ વેવીને ફોન કરીને કહી દઉં કાળુજીને કે ભાઈ દાગીના થઈ ગયા તમારા છોડીના, બરોબર?
બે ભાઈ હમાસર પકડાઈ દેજો. હમ
રોવાજીએ કરાવી નાખ્યા, પાંચ દાગીના તમે કીધા હતા એ પ્રમાણે બનાવી દીધા છે.
હા, આપણે
આ આવી ગયા ઘરે ભેગા, શનિવારે લઈ દીધા ઘરે.
હા મોટે કરાર આપણે પાકા પાયા, મોટે કીધું પ્રમાણે આપણે પાંચ દાગીના કરી દીધા.
હો
હવે આ કાલ તો બધા ઘણી બિહારવાનું થાય, પમદા જોન લઈને જવાનું થાય.
હા, હવે કંકોત્રીનું કરો, કંકોત્રીનું.
તે એ કીધું ખરી કાલ ફર્મો મગાવું અને ફર્મામાં ખાલી નોમ જ ચેન્જ કરવાનો હોય ને.
હા, અને કોચી નહીં વળો.
ના ના, એ તો પહોંચી હોય.
હા તો હેડો, હું કાળુજી જોડે જવું તાન.
જો હવ હવ
હો, હું નીકળું હવે. કાલે તો હું ફોન કરીને કહી દયો કાળુજીને.
હવ હવ
હો, લો તાન બે હો.
કડા ધડા કહેજે પણ સાથી રાખી બે ભાઈ, બીજું કોઈ નહીં.
અરે તમે જુઓ કેવી ઉતાવળ કરાવું, ખટકે ને ભટકે
ઢીલા ના પડે, બીજું કોઈ નહીં.
ઢીલા જ નહીં પડવા દઉં.
અવસરમાં ઢીલા ના પડે એવું કરવાનું છે.
ના કેવું પડે, ના કેવું પડે.
હા તને તો એ શું કીધું?
સમજો હો.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.